આર્યભટ્ટે શૂન્યની શોધ કરી અને ફક્ત એ શૂન્ય એ ગણિત પૂરતું સીમિત નથી. એ શૂન્ય જે છે, એ ગણિત જે છે, એ એના પછી પણ સતત કાર્યરત રહ્યું. આર્યભટ્ટ એક પ્રખર ખગોળશાસ્ત્રી તરીકે પણ ઓળખાયા. અને અત્યારે આપણે જે છે એ ખગોળ ઉપર વાત કરવી છે, આ ખગોળ વિશે સમજવું છે, આ જે બ્રહ્માંડ છે એ સમગ્ર બ્રહ્માંડ, કારણ કે વિજ્ઞાન પણ જે છે અત્યારે હાલ પણ એને શોધ કરી રહ્યું છે અને એ જ્યાં સુધી કદાચ સદીઓ વીતી જશે, પરંતુ આ જે છે આ શોધ પતવાની નથી. અત્યારે આપણે આ ખગોળ વિશે વાત કરવી છે, આ ખગોળને સમજવું છે. તન્મયભાઈ વ્યાસ કે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી આ ખગોળ ઉપર કામ કરી રહ્યા છે, જ્યાં અલગ અલગ પૃથ્વી હોય, ચંદ્ર હોય, કાં તો પછી એ બ્રહ્માંડ જે સમગ્ર બ્રહ્માંડ છે એની રચના છે, એના વિશે આપણે વાત કરવી છે એને સમજવું છે. અને આ વિષયને લઈને ક્યાંક એવી પણ વાતો વચ્ચે આવશે કે આપણી જે ચલણી નોટો જે છે, જે વિશ્વમાં વપરાય છે, આપણા સિક્કાઓ જે વપરાય છે, એને અને ખગોળ સાથે શું કનેક્શન છે એના વિશે પણ આપણે સમજીશું. નમસ્કાર, હું અનિલ. તન્મયભાઈ અત્યારે આપણી સાથે છે. તન્મયભાઈ, એક તો આજે તન્મયી, એમાં છેલ્લે વાય ઈ લાગે છે, એક એ ફૂલ ફોર્મ મને સમજાવશો અને આ શરૂઆત ક્યારથી થઈ?
જી, બેઝિકલી હું તમને વાત કરું તો ખગોળ એ મારા રગે રગમાં છે એવું કહી શકું કે કદાચ મને જો વાગે છે તો લોહી નથી નીકળતું પણ તારા નીકળે છે. એટલું બધું શ્વાસોશ્વાસમાં ખગોળ છે. 1982થી હું નાનો હતો, નવમા ધોરણમાં હતો ત્યારે એક રશિયન બુક ફેર આવ્યું હતું. એ બુક ફેરની અંદર મને અંગ્રેજી વાંચતા નહોતું આવડતું ત્યારે, ગુજરાતી મીડિયમમાં છેકે છેક ભણેલો છું, સ્કૂલ અને કોલેજ બંને. પણ ત્યારે મને એવું થયું કે આ કંઈક ચોપડીઓ સારી દેખાય છે, તો અંગ્રેજીમાં એક પુસ્તક લીધું કે જેની ઉપર શનિનું પિક્ચર હતું. એ તમે પાછળ અહીંયા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો. મારી પહેલી ચોપડી છે. આવીને ખાલી એમ બસ પાના ફેરવ્યા ને એવું લાગ્યું કે મજાની ચોપડી છે, સરસ મજાના ચિત્રો છે. પાછા આવી અને મારા એક મિત્રને બતાવ્યું કે ભાઈ, આ શું લખ્યું છે? ત્યારે મારી પર હસ્યો કે આ અંગ્રેજીમાં પુસ્તક લઈ અને તું મને પૂછે છે કે આ શું છે? ત્યારબાદ એક વર્ષની અંદર મેં એ આખું પુસ્તક ગુજરાતીમાં લખ્યું, ડિક્શનરી વાંચી વાંચી અને આખું કન્વર્ટ કર્યું. ત્યારે ખબર પડી કે આ એક બહુ અજબ દુનિયા છે કે જેની અંદર રોજ અવિરતપણે કંઈક નવી વસ્તુ થાય છે. તો મેં એનો જાતે જાતે અભ્યાસ ચાલુ કર્યો. નવમા ધોરણથી લઈને 1986 સુધી ખૂબ બધું વાંચન કરીને 1986માં સૌથી પહેલી વખત મેં મારી કોલેજની અંદર એસ્ટ્રોનોમી ક્લબની સ્થાપના કરી. ત્યારથી લઈને અત્યાર સુધીમાં મારું જે કહેવાય ને, જેને સપનું છે, મારું ડ્રીમ છે કે હું ખગોળ જીવું, તો આજે લગભગ 39 વર્ષ થયા હું મારા ખગોળને લોકો સુધી પહોંચાડવા માટે સ્કૂલ હોય, કોલેજ હોય, પ્રોફેસર્સની ટ્રેનિંગ હોય કે ફોરેનમાં કોઈક લેક્ચર હોય, બધું જ મારા સાથે આવ્યું છે. તો મને ખૂબ આનંદ થાય છે કે આવી એક ક્ષણ જીવનમાં કેટલી બધી મધુર હશે.
મેં શરૂઆતમાં તમને પૂછ્યું કે આ તન્મય જે અહીંયા દેખાય છે એમાં જનરલી TANMAY હોય છે, એમાં છેલ્લે ઈ પણ દેખાઈ રહ્યો છે, ક્યાંથી આ નામ આવ્યું, શું છે આનો મતલબ?
સી, બેઝિકલી મને એવું થાય છે કે કોઈ પણ વ્યક્તિએ હંમેશા આગળ વધવું જોઈએ, ઇવોલ્વ થવું જોઈએ. તો તન્મય નામ મારું પહેલેથી હતું, જેમાં TANMAY હતું, પણ પછી એમ થયું કે મારે ઇવોલ્વ પણ થવું છે, એટલે મેં પાછળ ઈ લગાવી દીધો અને હવે તન્મય અમેઝિંગ સ્પેસના નામથી આ છેલ્લી જર્ની મારી જે છે, આમ 1986થી છે, પણ મારું જે નામ જે આ જે છે તન્મય, એ 2001ની સાલથી, કે જ્યારે મેં સૌથી પહેલો મારો ટેલિસ્કોપ પરચેસ કર્યો હતો 17મી જાન્યુઆરી 2001ના દિવસે સાંજે 5 વાગે, ત્યારથી લઈ અને હવે આ TANMAYE એટલે કે હું ઇવોલ્વ થયો તે રીતે આખી જર્ની લીધી છે.
કે એસ્ટ્રોમાં કાં તો સ્પેસની વાત કરીએ, તમે આટલું જે રિસર્ચ કર્યું છે, ક્યારેક એવો મોકો મળ્યો કાં તો પછી એવી કોઈ ઈચ્છા ખરી કે શું છે?
ઈચ્છા તો દુઃખની માં છે, પણ કરવી જોઈએ. તમને કદાચ જાણી બહુ નવાઈ લાગશે કે દરેક વ્યક્તિનું એક સપનું હોય કે આપણે અંતરિક્ષમાં જઈએ, તો અહીંયા શબ્દ આવે છે અંતરિક્ષ. ક્યાં આકાશ પૂરું થાય, ક્યાં અંતરિક્ષ શરૂ થાય છે? જ્યાં અવકાશ શરૂ થાય છે એ 84 કિલોમીટરે કર્મન લાઇન કહેવાય છે. એક કર્મન નામના વૈજ્ઞાનિક થઈ ગયા, જેમણે એવું શોધ્યું કે આપણે ત્યાં જેટલું બી વાયુમંડળ છે એનું એક થિકનેસ પછી ત્યાં ખાલીપો છે. એ 84 કિલોમીટરની ઉપર જવા માટે અત્યારે તો મિલિયન્સ ઓફ ડોલરનો ખર્ચ થાય છે. પણ અમેરિકામાં ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે લોકો બિલિયનર્સ છે અને એ લોકો આવી રીતે ચૂઝ કરતા હોય છે કોઈ પણને પોતાની સાથે ઉપર લઈ જવા માટે, અને એ ફક્ત 3 મિનિટનો ખેલ હોય છે કે તમે કર્મન લાઇન ક્રોસ કરો અને તમે પાછા ધરતી પર આવો. ફક્ત 3 મિનિટ માટે થઈને અવકાશમાં જવાની ખૂબ ઈચ્છા છે. તમને જાણી બહુ નવાઈ લાગશે કે જે સ્ટાર વોર્સ કરીને આખી એક સિરીઝ આવી હતી, એના જે કેપ્ટન હતા એ કેપ્ટનને એ લોકો 90 યર્સની ઉંમરે ઉપર લઈ ગયા અને એમને એમની એક ઈચ્છા પણ પૂરી કરાવડાવી. તો મારી પણ એક આવી નાની ઈચ્છા છે.
આ માહોલ પરિવારમાંથી મળ્યો હતો કે પછી સ્વતંત્ર રીતે એક ઈચ્છાથી ક્યાંકથી મળ્યો?
ના, પરિવારમાં અમે કેમિકલ ઇન્ડસ્ટ્રી ધરાવતા હતા. મારા ફાધર ડિટર્જન્ટ અમે બનાવતા હતા તે વખતે, અને અમારા દૂર દૂરના પરિવારમાં ક્યાંય કોઈ ખગોળ સાથે સંબંધ એ વખતે નહોતું ધરાવતું. અને આજે બી હું થોડુંક એવું કહી શકું કે પ્રાઉડલી કે મારા નાના ભાઈનો દીકરો એ અત્યારે એસ્ટ્રોનોમીમાં રિસર્ચ કરી રહ્યો છે, બ્લેક હોલ ઉપર કામ કરી રહ્યો છે. બહુ જ સારું ફીલ થાય છે મને એને કારણે.
આપણને છે ને સ્પેસમાં જવાની ખૂબ ઈચ્છા હોય. આમ તો છેલ્લા ઘણા સમયથી ભારત પણ જે છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે. અત્યારે આપણે સ્પેસ સ્ટેશનમાં છીએ. સ્પેસ સ્ટેશનનું સ્ટ્રક્ચર કેવું હોય છે એના વિશે સમજવું છે. વર્તમાનમાં જે પ્રકારે શુભાંશુ શુક્લા જઈને આવ્યા તો એ પણ એ પ્રકારનો જે માહોલ અહીંયા અત્યારે જોવા મળે છે. તમે બી એક તો આ સ્પેસ સ્ટેશન જે છે તમે બનાવી છે, આખી રચના જે બનાવી છે, કઈ રીતે આખું આ સ્પેસ સ્ટેશન કામ કરતું હોય છે?
સી, બેઝિકલી હું તમને એક બહુ વાતચીત એમ કરી શકું કે 1984માં જ્યારે રાકેશ શર્માજી 19મી એપ્રિલે જ્યારે અવકાશમાં ગયા હતા ત્યારે ખૂબ સુંદર રીતે તેમણે વાત કરી હતી કે ઉપર સે ભારત સારે જહાં સે અચ્છા દિખતા હૈ. તો એના કરતાં પણ જ્યારે ઉપર જવાની વાતચીત છે તો 450 કિલોમીટરની આસપાસ 15 જુદા જુદા દેશોએ ભેગા થઈને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બનાવ્યું છે. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં આપણા ભારતીય કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ ગયેલા છે, જે ફક્ત ભારતીય મૂળના છે પણ આમ અમેરિકાના. હમણાં તાજેતરમાં તમને યાદ હોય તો શુભાંશુ શુક્લાજી પણ આ જગ્યાએ જઈ આવ્યા અને ત્યાં તેમણે ખૂબ બધા પ્રયોગો કર્યા. આ જે સ્પેસ સ્ટેશન છે એ એક દિવસમાં, તમને નવાઈ લાગશે કે 16 વખત સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈ શકે છે, એટલે કે 28,000 કિલોમીટરની સ્પીડે એ પૃથ્વીની પ્રદક્ષિણા કરતું હોય છે. આનો મુખ્ય ઉદ્દેશ છે કે ત્યાં માઇક્રોગ્રેવિટી છે, ગ્રેવિટી વિહીન કોઈ જગ્યા ન હોય પણ માઇક્રોગ્રેવિટી છે અને તેને કારણે ત્યાં જુદી જુદી ન્યુક્લિયર મેડિસિન, ત્યાં જુદા જુદા પાક, એટલે કે આપણે જ્યારે મંગળ ઉપર જવા માટે 7 મહિના સુધી સ્પેસમાં રહીશું તો કેવું એન્વાયરમેન્ટ હોય, સાયકોલોજી ઉપર અને બીજા અનેક એવા પ્રયોગો આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની અંદર થાય છે. મારી પાછળ તમે જે જગ્યા જુઓ છો એને ક્યુપોલા કહેવાય છે. ક્યુપોલા એટલે કે એવી જગ્યા કે જ્યાંથી પૃથ્વી હંમેશ માટે દેખાતી હોય છે અને આ જગ્યાએ જઈ અને કોઈ અવકાશયાત્રી ફોટો ન પડાવે તેવું ન બને.
સ્પેસ સ્ટેશનની વાત તમે કરી, ભારતીય મૂળના એક જ અત્યારે હાલ જે જઈને આવ્યા છે. આ સ્પેસ સ્ટેશનમાં જવા માટેની પ્રોસેસ શું હોય છે અને કઈ રીતે એ એપ્લાય લોકો કરતા હોય છે કાં તો કઈ રીતે એની તૈયારી કરતા હોય છે?
જી, બેઝિકલી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જે છે એ એવું નથી કે ફક્ત એસ્ટ્રોનોટ, પણ એસ્ટ્રોનોટ કોને કહેવાય? તો જે વ્યક્તિ, સમજો કે કોઈક વ્યક્તિ એવી છે કે જે જીઓલોજીસ્ટ છે, કોઈક વ્યક્તિ એવી છે કે જે બાયોલોજીસ્ટ છે, કોઈક વ્યક્તિ એગ્રીકલ્ચરિસ્ટ છે, તો આ દરેકે દરેકને ચાન્સ મળે છે. આપણા શુભાંશુ શુક્લાજી જે છે તેમના માટે સામે ચાલીને કોલ આવેલો કે તમે એમને મોકલી શકો છો, ત્યારે ભારતે અનેક રૂપિયા એમને ચૂકવ્યા છે એમને ઉપર જવા માટે. પણ શિક્ષક પણ ત્યાં આગળ જઈ આવેલા છે. એટલે એવું કંઈ સ્પેસિફિક નથી કે તમે એસ્ટ્રોનોટ એટલે શું, તો કે કોઈ પણ પ્રકારના ફિલ્ડમાં તમે કામ કરતા હોય તમારે ટ્રેનિંગ ખૂબ લાંબી લેવી પડતી હોય છે. મિનિમમ 2 વર્ષની રિગરસ ટ્રેનિંગ હોય છે, જેમાં આખી દુનિયાના સૌથી મોટો સ્વિમિંગ પુલ હોય છે કે જેની અંદર તમે જ્યારે સ્વિમિંગ કરો તો તમારું વજનહીન તમે થઈ જતા હો છો, એટલે કે તમારું શૂન્ય વજન જેવું તમને ફીલ થાય. તો ત્યાં એમની ટ્રેનિંગ થાય છે અને એ ટ્રેનિંગ લીધા પછી તેઓ સ્પેસ સ્ટેશનની અંદર જઈ શકતા હોય છે અને મિનિમમ 7 દિવસનો સ્ટે હોય અને મેક્સિમમ તો વર્ષ કરતાં પણ વધારે ઉપર રહી અને વર્લ્ડ રેકોર્ડ્સ બનેલા છે.
આગળ પણ આ ખગોળશાસ્ત્રી જે છે કઈ રીતે કામ, એટલે ખગોળશાસ્ત્રી બેઝિકલી શું કામ કરે છે એના વિશે આપણે સમજવું છે અને વિસ્તારથી વાત કરીશું.
તન્મયભાઈ, જ્યારે અમે નાના હતા ને ત્યારે પેલું ધાબા ઉપર ઊંઘીને ત્યારે એવું બતાવવામાં આવે કે પેલા દાદા છે, દાદી છે, તારાઓ બતાવવામાં આવે. બેઝિકલી તારાઓ ઉપર એક નાનપણમાં એક એવું કોન્સેપ્ટ હતો કે ભાઈ એ ક્યાંક ડેથ થયા પછી, મૃત્યુ પામ્યા પછી લોકો તારો બને છે. શું છે તારો અને આ ખગોળશાસ્ત્રમાં કઈ રીતે એનું તમે જોતા હો છો?
જી, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, તોય મારા આભલામાં માય. આવી ગુજરાતીની વાતથી આપણે શરૂઆત કરીએ તો એવું કહી શકાય કે જો નરી આંખે મારે વાતચીત કરવાની હોય, કોઈ એક રાત્રે કાળી ડિબાંગ રાત હોય, જ્યારે ચંદ્ર આકાશમાં ન હોય અને ખૂબ રૂરલ પ્લેસમાં, અંધાર જગ્યામાં, રણમાં વચ્ચોવચ્ચ ક્યાંક સૂતા હોઈએ, તો બી આપણી આંખોની એક લિમિટેશન છે. અંધારામાં અમુકથી વધારે પ્રકાશ આપણી આંખ ભેગી ન કરી શકે. તો એવું કહી શકાય કે 3000થી વધારે ક્યારેય કોઈ તારા જોઈ ન શકાય. 3000 આપણા તરફ દેખાતા હોય ને 3000 આપણને ન દેખાતા હોય, એટલે આપણે એવું કહી શકીએ કે કોઈ પણ એક ઋતુમાં 3000થી વધારે આપણને તારા ના દેખાય, તો ટોટલ 6000 તારાઓની વાતચીત છે. ટેલિસ્કોપ તમે હાથમાં લો તો મિલિયન્સની વાતચીત આવી જાય છે. આપણા ફક્ત આકાશગંગા તારા વિશ્વની જો હું વાતચીત કરું તો આશરે 250 અબજ તારાઓ છે. એ એટલી બધી મોટી છે કે જો હું પ્રકાશની ગતિ, એટલે કે આશરે 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડના હું ગતિ શરૂ કરું એક છેડાથી લઈને બીજા છેડા સુધી, તો ફક્ત 1 લાખ વર્ષ લાગે. 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ અને 1 લાખ વર્ષ. એટલે હું જો ગતિ કરતો હોઉં પ્રકાશની ગતિથી તો હું તો એવો ને એવો રહું, પણ હું જ્યારે પાછો આવું ત્યારે માનવજાત તો લાખો વર્ષ પહેલાં કદાચ પતી ગઈ હોય એવું કહી શકાય. કારણ કે આપણી પાસે તો અત્યારે ન્યુક્લિયર બોમ્બ ને એટમ બોમ્બ તૈયાર જ છે એકબીજાને મારવા માટે. ખગોળ જે છે એ પૃથ્વીથી બિયોન્ડ છે. જ્યાં અવકાશ શરૂ થાય છે, એટલે કે આકાશ પૂરું થાય, 84 કિલોમીટરની ઊંચાઈએ કર્મન લાઇન ક્રોસ કરો એટલે અવકાશ શરૂ થાય છે. આ જે અવકાશ છે તેની અંદર આપણે એવું કહી શકીએ કે આપણું જે સૂર્યમંડળ છે તેમાં આપણે અત્યાર સુધી માનતા હતા કે ભાઈ 8 ગ્રહો છે કે 9 ગ્રહો છે. 8 9 નથી, અત્યારે 13 ગ્રહો છે. કેમ 13 ગ્રહો છે? કારણ કે પહેલાંના સમયમાં પ્લુટોને નવમા ગ્રહ તરીકે લેતા હતા. 2006માં પ્લુટોને કાઢવામાં આવ્યો કે તું ગ્રહ નથી, તો એણે તોફાન કર્યું કે ના ના, મને રાખો ને ગ્રહ તરીકે. તો બીજા 4 નવા તૈયાર થયા કે તો પછી અમને બી રાખો. એમ કરી અને 5 વામન ગ્રહો છે અને 8 મોટા ગ્રહો છે. એમ કરી અને આપણા સૂર્યની આસપાસમાં અત્યારે 13 એવા પદાર્થો છે કે જેને આપણે ગ્રહ કાં વામન ગ્રહ કહીએ છીએ. સૂર્યમંડળ આપણે એવું માનીએ છીએ કે નેપચ્યુન પર પૂરું થઈ જાય, પણ તેવું નથી. તેના પછી તો શરૂઆત થાય છે એમ કહું તો ચાલે, કારણ કે નેપચ્યુન જે છે, જો હું રાઈના દાણા જેટલું મારા હાથમાં રાખું, નેપચ્યુનની કક્ષા તો મારું જે સૂર્યમંડળ છે ને એ 9 ફૂટ જેટલું મોટું હોય છે. એટલે તમને અંદાજ ના હોય તેટલું મોટું સૂર્યમંડળ છે. ગેલેક્સીની મેં તમને જે વાતચીત કરી, મિલ્કી વે ગેલેક્સી એટલે કે આકાશગંગા તારા વિશ્વ, એવી આશરે આશરે 2 ટ્રિલિયન ગેલેક્સીસ છે. હે ને, કેવું બધું અધધ અધ, અમારે ત્યાં આગળ તો બધું મિલિયન બિલિયન ને ટ્રિલિયનમાં જ વાતો ચાલતી હોય છે. પણ જેને એવું કહી શકાય ને કે આ 2 ટ્રિલિયન ગેલેક્સી જોયા પછી આપણે કે હે, આપણું બ્રહ્માંડ આટલું બધું મોટું છે? તો કે ના, દેખીતું બ્રહ્માંડ તો ખાલી 4.9 અંશનું છે, ફક્ત 4.9%. તો બાકીનું શું છે? તો બાકીનાને આપણે એવું કહી શકીએ કે ડાર્ક મેટર અને ડાર્ક એનર્જી છે, જે હજી શોધવાનું બાકી છે. આવતી પેઢી શોધશે ને. મારા આ જે ખગોળના તમે અહીંયા જ્યારે સ્ટુડિયોમાં આવો ત્યારે તમે બ્લેન્ક સ્લેટ જેવા આવશો. તમને એવું લાગશે કે તમને ખબર છે. કેટલાને આમાંથી ખબર છે કે સૂર્ય રોજ બરોબર પૂર્વમાંથી નથી ઉગતો? કેટલાને એવી ખબર છે કે રાહુ અને કેતુ ખરેખર અવકાશમાં છે? અહીંયા આવો ત્યારે ખબર પડે.
એક આપણે કહી શકાય કે તમે મલ્ટીવર્સની જે વાત કરવામાં આવે, કારણ કે માર્વેલ એક માત્ર મને લાગે એવું છે કે જે કદાચ ગેલેક્સીની બહાર જઈને આવેલું છે, મજાકની વાત કરીએ, પણ શું ખરેખર એ બીજી ગેલેક્સીની વાત કરવામાં આવે ત્યાં પણ જીવન છે? આ અત્યારે ચર્ચાનો વિષય છે, પરંતુ શું લાગે છે, ખરેખર એ શક્ય છે? શું ત્યાં સુધી પહોંચી શકાય છે?
સી, બેઝિકલી તમને હું સાવ સામાન્ય વાતચીત કરું તો કે ફક્ત આપણી ગેલેક્સીની અંદર એવું એક ગણતરી છે કે આશરે 8 ટ્રિલિયન પ્લાનેટ્સ છે. હવે તમે એવું માનો છો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમણે નક્કી કર્યું કે ભાઈ આ એક નાનકડા પથ્થર 12,756 કિલોમીટર ઉપર આપણે એને બધું મૂકીએ, એમ કે થોડાક ડાયનોસોર મૂકીએ, પછી એને લઈ જઈશું, પછી પાછા આપણે માણસોને પેદા કરીશું. આવું એક પથ્થર ઉપર હોય એવું શક્ય લાગે છે તમને? ના. હરણફાળ ભરવાની વાતચીત છે. સમજો કે જ્યાં સુધી ટેલિસ્કોપ નહોતું શોધાયું ત્યાં સુધી આપણને એવું લાગતું હતું કે આ જે દેખાય છે તે જ છે. ટેલિસ્કોપ શોધાયા પછી વિજ્ઞાનની અંદર આપણે જે પદાર્પણ કર્યું તે પછી આપણને જ્યારે આટલી બધી સમજ પડી ત્યારે નવા નવા ઇક્વેશન્સ આપણે શોધાતા ગયા. જેમ કે કાર્ડાશેવ કરીને એક સ્કેલ છે, ડ્રેક કરીને એક ઇક્વેશન છે. આ બધા તમે ક્યારેક સમજી શકશો. પણ એના પ્રમાણે તમને એક વાત કરું કે એક અંદાજ, એક ઇક્વેશન જે ડ્રેક ઇક્વેશન છે એના પ્રમાણે ફક્ત આપણી ગેલેક્સીની અંદર 1.5 મિલિયન એલિયન લાઈફ હોઈ શકે. હવે તમે 1.5 મિલિયનને 2 ટ્રિલિયન ગેલેક્સી સાથે ગુણી કાઢો, છે ને બધી મોટી મોટી આંકડાની માયાજાળ. પણ આ બધા આપણી હજી સુધી નસીબ સારું રહ્યું છે કે હજી કોઈ એલિયન મળ્યું નથી. નહીં તો આપણે જેમ ચિમ્પાન્ઝીને કેવું પાંજરામાં રાખીએ છીએ તેવી રીતે એ બી આપણને કદાચ પાંજરામાં પૂરી દે તેવી શક્યતાઓ છે.
બ્રહ્માંડ અને ગેલેક્સીની જે વાતો થાય છે, ખરેખર ખૂબ જ વિશાળ આ બ્રહ્માંડ છે, પરંતુ આગળ અમારે એ જાણવું છે તમારી સાથે કે હવે આપણે એક આજના વિષય પર આવીએ કે જ્યાં ચલણી નોટો જે ચાલે છે, જે સિક્કાઓ ચાલે છે, એને તમે અત્યારે હાલ જે એસ્ટ્રો સાથે જે તમે કમ્પેર કનેક્ટ કર્યું છે, એક તો આ સિક્કા કલેક્શન ક્યારથી શરૂઆત થઈ?
વેલ, 1984માં મને યાદ છે, હું 11મા ધોરણનું મારું વેકેશન હતું ત્યારે એક પ્રદીપભાઈ કરીને વ્યક્તિ મારી પાસે આવ્યા હતા કે મેં નવું નવું એક કામ ચાલુ કર્યું છે કે હું જૂની નોટો વેચું છું. મેં કીધું, એટલે શું જૂની નોટો શું? મારી પાસે નવી નક્કોર નોટો છે, તારી પાસે જૂની નોટો છે. તો કે ના, જૂની નોટોનો એક સમય આવશે. ત્યારે મારી સૌથી પહેલી નોટ મેં 1935ની ઇન્ડિયાની 1 રૂપિયાની નોટનું પરચેસ કર્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં મારી પાસે અનેક નોટ્સ છે, અનેક સિક્કાઓ છે. ધીમે ધીમે કરીને આટલા વર્ષોમાં, આજે એ વાતને 40 વર્ષ ઉપર, 41 વર્ષ થઈ ગયા, ત્યાં સુધીમાં મેં ખૂબ બધું ભેગું કર્યું છે. એની સાથે હું એવો જોડાઈ ગયો કે એને થીમેટિક સમજવા માંડ્યો કે ભાઈ, કોઈક નોટ એવી છે કે જેમાં ફક્ત પક્ષીઓની ઉપર છે, કોઈક કરન્સીઝ એવી છે કે જે ફક્ત એનિમલ્સ ઉપર છે, કોઈક હેરિટેજ ઉપર છે. તમને જો આજની વાતચીત કરું તો ભારતની આપણી જેટલી ચલણી નોટો છે, 500 રૂપિયાની હોય, 200 રૂપિયાની હોય, 100 રૂપિયાની હોય, 50ની હોય, 20ની હોય કે 10ની હોય, તમે એનું બેક સાઈડ જોશો કે જેને રિવર્સ સાઈડ કહેવાય છે, એક સાઈડ કહેવાય એને ઓબ્વર્સ કહેવાય, આગળની બાજુને ઓબ્વર્સ સાઈડ કહેવાય, પાછળ રિવર્સ કહેવાય. તો રિવર્સમાં આપણા હેરિટેજ બધા મૂકેલા છે. કોકમાં કોણાર્કનું સૂર્ય મંદિર મૂકેલું છે, તો કોકમાં લાલ કિલ્લો મૂકેલો છે, તો કોકની અંદર વાવ મૂકેલી છે. એટલે જેવી રીતે આ એક સ્થાપત્ય કલાનું આખું એક કલેક્શન છે, તેવી રીતે મારી પાસે એસ્ટ્રોનોમી રિલેટેડ કલેક્શનનું ભૂત સવાર થયું છે. અને મેં અનેક એવા દેશો કે જે ખગોળ સાથે ન સંકળાયેલા હોય છતાં બી એમણે ટેલિસ્કોપ મૂક્યા છે, સોલાર સિસ્ટમ મૂકી છે, એમને ત્યાં થયેલ વ્યક્તિ કે જેમણે ક્યાંક ખગોળમાં કામ કર્યું છે તેના વિશેની કોઈક વાતચીત મૂકી છે. તો આખે આખું જે છે તે એ બહુ જ સીમિત લોકો પાસે કદાચ આવું કલેક્શન હશે, અને હશે તો બી હું દુનિયાના ઘણા દેશો ફર્યો છું, America, Canada, London, Netherland, Australia, China, Singapore, બહુ જ બધા કન્ટ્રી ફર્યો. બધી જગ્યાએ જ્યાં જઉં ત્યાં હું બધે મ્યુઝિયમ જોવા જાઉં, પણ મને કોઈ જગ્યાએ એસ્ટ્રોનોમી રિલેટેડ કરન્સીનું મ્યુઝિયમ મને ક્યાંય જોવા મળ્યું નથી. તો મને વિચાર આવ્યો કે કેમ આપણે આ ઓપન ન કરીએ આવું. એટલે મારી એવી સ્પેસિફિક કલેક્શન એને આજના ઐતિહાસિક દિવસે કે જે દિવસે 20મી જુલાઈએ જ્યારે નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્ર પર પગ મૂક્યો હતો, એ દિવસે મેં થ્રો ઓપન કર્યું છે.
તમે જે કલેક્શનની વાત કરી એમાં એ કલેક્શનને કઈ રીતે જોતા હો છો તમે, એની પસંદગી કઈ રીતે કરતા હો છો, કયા કયા પેરામીટર્સ હોય છે?
સી, બેઝિકલી કોઈ પણ કરન્સી હોય, એમાં નોટ્સ હોય તો એ નોટ્સને જુદા જુદા સ્ટાન્ડર્ડ પ્રમાણે એને મેજર કરતા હોય છે.
બેસ્ટ ઓફ બેસ્ટ જેને કહેવાય એને 100માંથી 100 માર્ક મળતા હોય છે. અને ત્યાંથી લઈ અને જે સાવ જ આપણે જેને કહેવાય ને, તમને કદાચ યાદ હોય તો પહેલાંના સમયમાં આપણી 2 રૂપિયાની ને 5 રૂપિયાની નોટ ફાટી જાય ને પછી આપણે એને પ્લાસ્ટિકના કવરમાં મૂકીને પછી સ્ટેપલ કરી અને એને શાકવાળાને આપતા હતા અથવા તો મેજોરિટી મંદિરમાં આપી દેતા હતા કે અમે આપણે કામમાં નથી, ભગવાન કામ કરશે આનું. તો એ નોટને આપણે એવું કહી શકીએ કે 1 કે 2 માર્ક મળે. તો એવી રીતે નોટનું જેને કહેવાય ને એક ગ્રેડેશન છે, એ એને પીએમસી કહેવાય છે. તો એ પ્રમાણે એ ગ્રેડેશન પ્રમાણે જેટલી સારી નોટ્સ હોય એનું કલેક્શન કરવું જોઈએ, નંબર 1. નંબર 2, જો સિક્કાની વાતચીત કરી તો સિક્કામાં બી ઘસાઈ ગયેલી જો એની છાપ હોય તો એની કિંમત બહુ ઓછી હોય છે. એટલે બને ત્યાં સુધી યુએનસી એટલે કે અનસર્ક્યુલેટેડ કોઇન્સ અથવા તો અનસર્ક્યુલેટેડ નોટ્સ હોય તો એ કરવું જોઈએ. એનું વિજ્ઞાન જે છે એને ન્યુમેસ્મેટિક કહેવાય છે. જ્યારે તમે કોઇનનું કલેક્શન બતાવો તો એને ન્યુમેસ્મેટિક કહેવાય. નોટ્સનું કલેક્શન હોય તો એને નોટાફિલી કહેવાય છે અને જ્યારે સ્ટેમ્પ્સ અથવા તો ફર્સ્ટ ડે કવરનું જે કલેક્શન હોય છે એને ફિલાટેલી કહેવાય છે. આજે જેમ મેં નોટ્સનું અને કરન્સીનું એટલે કે સિક્કાઓનું કલેક્શન મેં પ્રદર્શિત કર્યું છે, તેવી રીતે મારી પાસે જ્યારે બી કોઈ બી બીજું કંઈક વિષય આવશે તે વખતે બીજું બી કંઈક કલેક્શન હું કદાચ બહાર પાડીશ તેવું મને ચોક્કસ ખાતરી છે.
મારો પ્રશ્ન એ કે હતો કે તમે જ્યારે સિલેક્ટ વાત કરી કે જે કલેક્શન તમે કર્યું છે, તમે એમાં વૈજ્ઞાનિક જુઓ છો કે તમે પછી એમાં કોઈ સ્પેસ સ્ટેશન જુઓ છો, એ કઈ રીતે એનું કલેક્શન છે એ પૂછું.
ઓકે, કોઈ બી કલેક્શન હોય ને એ થીમેટિક કલેક્શન હોય છે. તો ખરેખર જોવા જાવ તો દુનિયામાં એવા બહુ જ ઓછા નોટ્સ અને કોઇન્સ છે કે મારે સિલેક્શન કરવાનો વારો આવે, કારણ કે બહાર પડતા જ ઓછા હોય છે આ થીમ ઉપર. કારણ કે આ થીમ પર જો બહાર પાડે તો એના કલેક્ટર્સ બહુ ઓછા હોય છે. જેમ કે મારી પાસે એક કોઈન હમણાં મેં લાસ્ટ ટુ લાસ્ટ યર જ્યારે હું કેનેડા ગયો તે વખતે મેં ત્યાંથી એક $30નો સિક્કો લીધો છે, જે આખો સિલ્વરનો કોઈન છે. હવે એનું કલેક્ટ કરવાવાળી વ્યક્તિ ઓછી એટલા માટે કારણ કે એની કિંમત બહુ વધારે હોય છે, એટલે વધારે કિંમતનો હોવાને કારણે એ લોકો બહાર બી ઓછા પાડતા હોય. અને પણ જેને કહેવાય ને કે એક ગાંડપણ હોય છે આવી કોઈક વસ્તુને લેવા માટે થઈને. એટલે મને જ્યાં પણ ખગોળનું આટલું એક અંશ પણ દેખાય ને એક તારો બી દોરેલો હોય ને તો મારા માટે થઈને એ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એટલે મારું કલેક્શન સિલેક્ટિવ છે, છતાં બી ઓછું હોવાને કારણે હું એસ્ટ્રોનોમીની દ્રષ્ટિથી બધું જ કલેક્ટ કરું છું.
હવે લાસ્ટ, આવનારા સમયમાં તમે જે ટપાલની જે પોસ્ટ આપણી હોય જેની વાત કરીએ તો એના ઉપર પણ કાં તો પછી બીજા કયા કયા વિષયને લઈને તમે આનું કલેક્શન કરીને બહાર પાડવાનો છો, શું પ્લાન છે?
સી, અમારી ઈચ્છા એક એવી છે કે અમે પ્રોડક્ટ ડેવલપ કરી છે એવી કે જેમાં જેને કહેવાય ને કે નાના નાના પ્લેઇંગ કાર્ડ્સ જેવા સાઇઝના કાર્ડ્સ છે કે જેમાં કોઈક ખગોળ, કોઈક સૂર્યમંડળ ઉપર છે, કોઈક ડીપ સ્પેસ ઓબ્જેક્ટ એટલે કે ગેલેક્સી, નેબ્યુલા વગેરે ઉપર છે. તો હવે મારી ત્રીજી સિરીઝ જે બહાર પડવાની છે તે જે વ્યક્તિઓ ખગોળશાસ્ત્રીઓ થઈ ગયા કે જે લોકો અવકાશમાં ગયા છે તેની ઉપરની સિરીઝ બહાર પડવાની છે. અમે લોકો ઈસરો ઉપરના કાર્ડ્સ બહાર પાડેલા છે. અમે લોકો ક્વિઝ આખે આખી ઓપન કરી છે કે જેમાં સ્કૂલના છોકરાઓ એવું માને છે કે એ લોકો માટે છે, પણ ટ્રસ્ટ મી, મા બાપ બી જ્યારે અહીંયા આવે છે તે વખતે એ લોકોને બી આ વસ્તુ ખૂબ ગમે છે. શિક્ષકો માટે પણ આ બહુ જ સુંદર વસ્તુ છે કે એ લોકો ક્લાસની અંદર આ વસ્તુને બતાવી શકે. નોટ્સની સાથે જેમ સ્ટેમ્પ્સ અને કવર્સની જે વાતચીત છે તે પણ આવનારા ભવિષ્યમાં અમે પ્રદર્શિત કરી રહ્યા છીએ.
આમ તો ખગોળ એક એવો વિષય છે કે જે ખૂબ જ વિશાળ છે. અહીંયા આવ્યા પહેલાં શરૂઆત કરી ત્યારે એવું લાગતું હતું કે ચલો આપણે એને સમજીએ, થોડો ઘણો સમય છે એમાં આપણે એને જાણીશું, પરંતુ સમજ્યા પછી એવું લાગ્યું છે ખરેખર આના માટે ખૂબ ઓછો સમય પડે અને ઘણા બધા શોઝ, ઘણા બધા એપિસોડ કરવા પડે ત્યારે અંતે ધ્યાનમાં આવે કે ખગોળ કેટલું વિશાળ છે. કારણ કે જો વૈજ્ઞાનિકો હજુ સુધી પહોંચી નથી શક્યા ત્યાં સુધી, તો પછી આપણે આટલા નાના સમયમાં સમજવું તો ખૂબ અઘરું છે. પરંતુ આવા જ વિષયો સાથે આપણે ફરીથી મળતા રહીશું, જાણતા રહીશું, આ વિષયો એને વિસ્તૃત રીતે સમજીશું. ત્યાં સુધી મળીએ, નમસ્કાર.